હાલો, આપણે જો મકાઈ વઢાઈ ગઈ છે. આટલી મકાઈ વાઢી જો. આ બાજુ લાઈન હતી તો રાહુલ હારી નાખી આવ્યા રિક્ષામાં બધી. અને જો આ બાજુ બધી વાઢીને મૂકી છે અને ઓલી બાજુ જો લેવા ગયા છે મકાઈ. હારવાનું ચાલુ છે. પગલા આવી ગયા છે જો. આ એટલો ઘેરો હતો એ આપણે વાઢી લીધો, ઉપાડી લીધો છે. રિક્ષા આપણી જો પડી છે ઓલી સાઈડ. જો અહીંયા રિક્ષા પડી છે, ત્યાં વાઢીને હારી નાખવા જવાનું છે. વઢાઈ તો ગઈ છે, હારવાની છે ખાલી. અને અત્યારે વાગી ગયા છે 5:30 થયા છે. જો અત્યારનું વાતાવરણ, એટલા દી મહારાજ રહ્યા છે. હાલો, હારવા મળજો ફટાફટ હો.
હા હા, હાલો તમે ઉતાવળ રાખો હવે.
હા હા, આપણે જો અહીંયા પાણી 4-5 કેરામ જાય છે, તો જો ધોરિયો ચાલુ છે અત્યારે અહીંયા. આ બાજુ પાણી જાય છે જો, આ બાજુ જો આટલી રિક્ષા ભરી છે લીલાની અને અડધું હજી વાઢેલું પડ્યું છે, હારવાનું ચાલુ છે હજી. રિક્ષા જાય છે ઘર તરફ. કેટલું ભર્યું?
40 મણ જેવું છે.
કેટલું?
40 મણ જેવું.
40 મણ જેવું. સરસ, હાલો, સરસ, હાલો. જો અત્યારે વાગી ગયા છે 9 અને આપણે જવું છે મેળામાં. ભાદરવી માસ મેળો આજથી ચાલુ થયો છે, પણ જો આ વરસાદે અમારે જવાનું થયું તો વરસાદે ચાલુ થઈ ગયો અમારે આગળ. જ્યાં અમારે મેળાનું નામ લઈને જવાનું થાય એટલે વરસાદ ચાલુ થઈ જાય છે, એવું થાય છે બધું. પણ છોકરાને જવું છે, હવે જાય છે, જોઈ કેવું થાય છે, કેવા સાટા આવે છે, જોઈ જઈને.
હાલો, જો આપણે આવી ગયા મેળામાં ને અત્યારે જો સાટાઈ ચાલુ છે અને અત્યારે આવ્યા છીએ અહીંયા જો. હાલ. કામ એમ છે આ બધું કામ. બાજુ જો, આ બાજુ આઈ જાય. સગડોળ તો આવ્યું પણ બંધ છે લે.
પરમિશન ક્યાં દીધી?
હાથનું નથી, પગનું છે.
પગમાં હાથમાં.
હાલો, જો આપણે મંગાવ્યા છે ગોલા અને જો આપણે ગોલા ખાવા બેઠા છીએ. મસ્ત ત્રણ ડીશ મંગાવી લીધી છે. જો. કામ્યા બેન લઈને બે ગયા છે ડીશ. જો. આ બાજુ મારા હેમાંશીબેન, આ બાજુ રાહુલે લઈ લીધી છે. મને જેમાં સારું લાગે ને એમાં આપણે ખાવાનું. તાર પપ્પાને કે આગળ અહીંયા લઈ.
હાલો.
હવે જો જો.
મેળો દેખાય.
હેમાંશી, આ બાજુ જો બે. કામ્યાને આ બાજુ જો.
હાલો.
હવે જો જો.
મેળો દેખાય.
હેમાંશી, આ બાજુ જો બે. કામ્યાને આ બાજુ જો. કામી, હેમાંશી, આ બાજુ જો. કામ્યા. કામ્યા બેન લઈને બે ગયા છે.